હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવાના લોટના ગપગોટા. તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગપગોટા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક તપેલીમાં એક વાટકો રવો લેશું. રવો આપણે એકદમ ઝીણો નથી લેવાનો, થોડો જાડો લેવાનો છે. ત્યાર પછી આપણે તેમાં એડ કરીશું છાશ અને છાશ અને રવાને બરાબર મિક્સ કરી અને બેટર બનાવી લઈએ. આપણે આ બેટરને પંદર મિનિટ સુધી રાખી મૂકવાનું છે. બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે ગપગોટામાં નાખવા માટે મસાલો તૈયાર કરી લઈએ. તે માટે મેં એક ડુંગળી, એક બટેકું તેમજ લસણ અને મરચાં લીધા છે. ડુંગળી અને બટેકાને બારીક કાપી લીધા છે અને મરચાં અને લસણની પેસ્ટ બનાવી લીધી છે. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ ઓન કરી અને તેની ઉપર એક તપેલી રાખી દઈએ અને તપેલીમાં આપણે ત્રણ મોટા ચમચા જેટલું તેલ એડ કરીએ. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં એડ કરીશું રાઈ, જીરું, મરચાં અને લસણની પેસ્ટ તેમજ આપણે બારીક કાપેલા ડુંગળી અને બટેકા. ત્યાર પછી એડ કરીશું એક ચમચી હલ્દી પાવડર. હવે આપણે આ મસાલાને એકદમ લો ફ્લેમ પર બે મિનિટ સુધી પાકવા દઈએ. બે મિનિટ થઈ જાય ત્યાર પછી એડ કરીશું બે ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી લાલ મરચું પાવડર. ત્યાર પછી આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. આપણો મસાલો રેડી થઈ ગયો છે. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે રવામાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, લીલા ધાણા, અડધા લીંબુનો રસ અને અડધી ચમચી જેટલો ખાવાનો સોડા. હવે આ બેટરને બરાબર મિક્સ કરી લઈએ. બેટર મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ગપગોટામાં નાખવા જે મસાલો બનાવેલો હતો તે એડ કરી દઈએ. બેટરમાં મસાલો બરાબર મિક્સ કરી લઈએ. ગપગોટાનું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી અને ગપગોટા બનાવવાની ડીશ રાખી દઈએ. ત્યાર પછી આપણે બધા ખાનામાં થોડું થોડું ઓઇલ નાખી દઈએ.
ઓઇલ એડ થઈ જાય પછી આપણે ચમચીથી ગપગોટાના બેટરને આ રીતે આપણે બધા ખાનામાં ભરી દઈએ. હવે આપણે મીડિયમ ફ્લેમ પર બે મિનિટ સુધી ગપગોટાને બફાવા દેવાના છે. બે મિનિટ થઈ ગઈ છે અને બધા ગપગોટા સરસ બફાઈ ગયા છે. હવે આપણે આ રીતે એક એક કરીને બધા ગપગોટાને બીજી સાઈડ ફેરવી લેવાના છે. બધા ગપગોટા ચેન્જ થઈ જાય ત્યાર પછી આપણે પાછું બે મિનિટ સુધી બફાવા દેવાના છે. બે મિનિટ થઈ ગઈ છે અને આપણા બધા ગપગોટા રેડી થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં નીકાળી લઈએ. તમને અમારો આ ગપગોટા બનાવવાની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ